Jamnagarમાં રણજીતનગર પટેલ યુવક મંડળ દ્વારા યોજાતી ગરબીમાં પુરુષ ખેલૈયાઓ દ્વારા રમાતો મશાલ રાસ આ ગરબીની ઓળખ છે. પટેલ યુવક ગરબી મંડળ છેલ્લા 7 દાયકાથી કાર્યરત છે, જેમાં 60 ખેલૈયાઓ 3 ગ્રુપમાં અલગ અલગ કૃતિઓ રજૂ કરે છે. જેમાંનો આકર્ષણનું કેન્દ્ર ધરાવતો મશાલ રાસ છેલ્લા 15 વર્ષથી યોજાય છે, જ્યારે 20 વર્ષથી તલવાર રાસ પણ ખેલૈયાઓ દ્વારા રજૂ કરાય છે. આ રાસને નિહાળવા જામનગર અને તેની આસપાસના વિસ્તારોમાંથી બહોળી સંખ્યામાં લોકો ઉમટી પડે છે.
અમારા શ્રી પટેલ યુવક ગરબી મંડળના વિશ્વ વિખ્યાત રાસ, કણબી રાસ, કણબી હુડો રાસ, ગુલાટ રાસ, દાતરડા રાસ, તલવાર રાસ, મસાલ રાસ, જે સૌ કોઈ દેશ અને દુનિયામાં માણી અને મંત્રમુગ્ધ બની આપની પ્રાચીન વિરાસતની યાદમાં વયા જાય છે. એવો જ વિશ્વ વિખ્યાત અમારો તલવાર રાસ શિવાજી મહારાજને સમર્પિત, જેને આપણી તલવારની ધાર ઉપર ધર્મની રક્ષા કરી હતી. એવો જ અમારો મસાલ રાસ, જેમાં અમારા ખેલૈયાઓ બંને હાથમાં મસાલ લઈ આપણી આદ્ય શક્તિની શક્તિનું પ્રતીક એવું ત્રિશૂળનું નિશાન બનાવે છે. ત્યારબાદ આપણી આર્ય સંસ્કૃતિની શુભ ચિહ્ન એવું સ્વસ્તિક એટલે કે સાથીઓ બનાવે છે અને મા ખોડલ પર પૂરી શ્રદ્ધા રાખી ધગધગતા આગના અંગારા પર ખેલી સૌ કોઈને મંત્રમુગ્ધ બનાવી દે છે.
અને અમારી આ ગરબી મંડળ શ્રી પટેલ ગરબી મંડળ જામનગર છેલ્લા 80 વર્ષથી માતાજીની આરાધના કરતા આવીએ છીએ અને પ્રાચીન સંસ્કૃતિ જાળવતા આવીએ છીએ. એમાં પણ અમારા વિશ્વ વિખ્યાત રાસ જેવા કે હુડા રાસ છે, તલવાર રાસ છે, મસાલ રાસ છે, એવા અવનવા રાસ રમીએ છીએ અને માતાજીની આરાધના કરીએ છીએ.